એક વાત વારી, એક વાત વારી. આ બધું હાસવા મેલ્યો ને મય પાર જાણે પેલું ઓહો તું તો રોડે હેંડતી હેંડતી આવે એમ. આ તો જીરીક શરમ કરું, ગોમનું સોરું નહીં તો બાકી હમણાં વેણીને પટકીને નાખ દઉં અહીં છે. ઓહો, ઘેરથી જ મોકલી દીધો હે જાણે મને તો બાજરી ખેતર હાસવા. લે ફોન કરવા દે, તો કંટાળો હું ભૂખ લાગી, બૈરને ફોન કરું ને. હલો, હા, ના ના કઈ તકલીફ નથી. હા, અહીં તો એસીઓ ચાલે ચારે કોર. ખબર હે તને કે અહીં પેલું વાડામાં હાસવા મોકલે અંદર ભાઈ પૂછશે. ના ના, અહીં તો જબડા તોડ ભૂખ લાગી પેટમાં પાર ઉંદીડન બલાડન દીડકન જાણે હું હું કુદા કુદી કરે એમ. હા તે એટલે તો ફોન કર્યો ખાવા. હે ખાવાનું કશું નથી એમ? કાલે તો લાવી લો એમ લાગી. મરચું રોટલો રોટલો બનાવી દીધા. આવું હમણાં. હો આપણે ચાલી જાય. એ સારું.
ઓ ડોહા, તને જ કહું એમ.
પણ સંભળ નથી કર, સંભળ નથી કર. અરે પાસે ડોહા ડોહા કરતી આવી જઈએ. હજુ તો 4-5 લગ્ન થાય એવી તો મારો આમ દેખાવું અટ્ટો કટ્ટો. આ હા તા 4-5 સેટિંગ તો લીન ફરતો હેઠું.
તું ભલે 4-5 સેટિંગ લઈને ફરતો હોય, ડોહા હું તને એક વાત કહેવા સારું આવ્યો.
એક વાત વારી, એક વાત વારી. આ બધું હાસવા મેલ્યો ને મય પાર જાણે પેલું ઓહો તું તો રોડે હેંડતી હેંડતી આવે એમ. આ તો જીરીક શરમ કરું, ગોમનું સોરું નહીં તો બાકી હમણાં વેણીને પટકીને નાખ દઉં અહીં છે.
હું
આ તો નોનું એમ કરીને કશું બોલતો નથી. અહીં વાડામાં કોઈને પૂછ્યા વગર પડવાનું નહીં.
પણ વાત જ એવી છે એટલે મારે પડતું જીને આવવા પડી એમ.
તારે પણ એમ થી આવતો વાત નથી.
પણ ડોકરા એમ થોડું માર દેવાય કઈ.
ત્યારે ડોહા ડોહા ઘણી ચાનું કરી રહ્યો, હમણાં હમણાં છાતું ફાડ નાખ્યું.
હે,
ત્યારે
એક વાત કહેવા સારું આવ્યો હું.
હું પણ
અલ્યા વાત જ એવી છે.
ઘણી ચાની એક વાત કુ કીએ દી હોય તો કીધે નહીં તો હમણાં ડાબુડી હાથ મેલે ને
આ તો જમણા હાથે.
જમણો કે ડાબુડ્યો પણ પડી જ જશે હમણાં.
અલ્યા મારે નથી એમ ડોહા, મને મારો ડોહો નથી મારતો. આ તો ડોહો એમ કરી છોડ દઉં ને કેમ હું વેંચડીને માર નાખે એને.
હું લવણી કરે બા,
કશું નહીં એને તને ડોહા ખબર નથી?
હું
તને ખબર નથી
હજુ કોણ કીધે નહીં તો હમણાં માર દે.
કિસ્સો બની ગયો એમ?
કઈ
કિસ્સો હમણે તે તૈયારી કરી નથી?
કઈ કિસ્સો બની ગયો? ના હો નહીં, યુદ્ધ લડવા જવાનું
અલે યુદ્ધ નહીં, તને ખબર જ નથી?
તા ના
તું હા સ્વામથી ડોહીથી જ આધર આવે ત્યારે નહીં
હું થયું તે
વાળામ ને વાળામ બિહીર એટલે ખબર. તું કેલેન્ડર નથી જોતો?
ના
20 તારીખે હું હે?
મને નથી ખબર. બર્થડે તારો?
હું બર્થડે નથી 20 તારીખે આપણે પેલું શું કહેવાય ભૂલી ગયો. હું કહેવા આવેલો પણ તે ભૂલાડી દીધો. 20 તારીખે પેલું હે.
હું પેલું?
દિવાળી હમણાં યાદ આવ્યું, દિવાળી હે.
ગણચાની મકલા હે. હવે દિવાળી તો આવીને જતી રહી.
ચો જતી રહી?
તા કેટલી દિવાળી આવીને જતી રહી.
આવે હે. મેં કીધું ડોકરું ડોહા બે ચાર ટોટાલી આવશે એમ કરીને આવીએ ત્યારે અડકારતો જઈને 500 રૂપિયા લે.
અહીં પેલું રિચાર્જ કરવાના પૈસા નથી. કાલે ખાવા લાવેલો, આજે ઘેર મરસું રોટલો ખાવા પડવાનો. આ હેન પાછા ટોટા જોઈએ, ટોટીઓ અને હુતરી બોમ્બ લઈ આલવાનો એમ પાર પેલા જબ જબ રહે હેઠળ મિલી ફરે તો એના ચૂરા કરી નાખે એવા. આ થાત કંઈક બોધો કરી લઈને ફરતું હેઠે.
હે, મને મોટો મામલી આલે ને દિવાળી દાડે.
હો પાર હે આ પૂરું કરી લઈને આ પોસે પોસે ઊંઘરી એમ કરી લઈને ફરતો હેંડી.
ના, હું એમ તો ઘણી ફાટે મારી, હું ટોટો હરગાઈ નાહી ગયું.
અને ફાટી ગયો તો
નહીં ફાટવાનું, મેં ફાટી ગયું તો હું
માથા પર બોમ્બ મિલે તો પેલા હું ફાટે?
મને શરમ આવે.
ઓ કીધ દે કે
માથા પર ટોટો મેલે તો પહેલું ફાટે
હું ફાટે?
પેલું. તને ખબર, ડોહો આવું આવું પૂછે મને. ડોકરીએ હેકાડીને મોકલ્યો આખું.
ટોટા બોટ ઓ તે દિવાળી નથી જોઈ એટલી તો આ ડોહે જોઈ લીધેલી છે.
ચેટલી જોઈ.
બહુ જ.
20 તારીખે દિવાળી આવે એટલે મારે 500 રૂપિયાના ટોટા જોઈએ.
અહીં પેલી ડોહી 10 દાડાથી બૂમા મારે, મારે દિવાળી નવી હાડી જોઈએ. તેરે પાસે તને ટોટ્યો લઈ આલું, તને ટોટ્યો.
તો ડોહા લઈ આલે કે નહીં? પણ
સરા જતો રે થી દિમાગ બગાડે. ડોહા જોડે મસ્તી નહીં આખો દાડો.
આ તો હું અહીં બોકડા સારવા આવેલો એટલે અડકાર તો જઈને આવી ગયો. ડોહું મેં કીધું બીહી રહેલું,
આને આ આઈપા બધું ખાઈ જાય, તારો જ બોકડો ખાઈ જાય એમ લાગે. કે વાલી જાય રાતે રાતે.
મારે જ ખાઈ ગયેલા પણ હું નહીં કુમાનું કશું નહીં.
હું કે
આધા હશે બીજાના ઢોરા, મારું કોઈ દાડો જોયેલું તે ઢોરમ અહીં
હાસે આંસુ પીધી ગયા હો.
નથી, મારા ઢોરા હે જ નહીં.
હા, નહીં તો હું વિપરી જલા હું.
હે 20 તારીખે 18 તારીખે આલતી જેમ 500
બસ.
તાર વાળામાં કોમ કરેલું ઈ મેં મારા ને મોંઘું.
ઓહો, મારી જોડે તો લાખો ઉપર જ વાત કરવાની. આ 500 1000 તો હું ગણતો જ નથી.
ઓહો હો,
તા
તૂટેલી તો ખાટલી બેહી રહે.
ભલે તૂટેલી ખાટલી બી રે, પણ આ ને તને આ ડોહો લાગે જોતો, બાકી તો એ લાખો ઉપર જ વાત કરવાની.
દિવાળી પાક્કું
હા પાકું. આ પેલા ગુજામ 10 દાડાના 5 રૂપિયા લઈને ફરું.
હમણાં જ લાખવાની વાત કરતો હતી.
તો બોલવામાં થોડું કઈ વાંધો હે? બોલવામાં થોડી પૈસા વપરી જવાના.
હારું, હું જુ.
હા, ફેરી નાહી જા. આ ડોહા જોડે મજાક નહીં, બાકી ભારે પડી જાય.
ડોહીને કઈને જુ આવે. તું જો, ડોહી મને 500 આલ.
હો જા, ડોહી આલે તો લઈ લેજે. અહીં પેલી એક છરવાયેલી છે. આ મન તો હાંસવા મેલેલો હે અને ઓલો 500 લેવા આવ્યો. અહીં હું કેટલા દાડાથી મરસું રોટલો ખાવું એ તો મને જ ખબર હે. અને પાછો ઓહો, પેલો કાળિયો હે મુડારો, 500 લેવા આવેલો. તારા જેવી ચટલી આવી ચટલી જતી રહી. 500 જોઈએ. અને તું જરા બંધ કર, ઘણો વિડીયો લાંબો થઈ જાય, અંઘવા બીહ નથી રે.